Navsari શહેરમાં આદિવાસી હળપતિ રાઠોડ સમાજ દ્વારા ધામધૂમથી, રંગેચંગે અને ભક્તિપૂર્વક ઢીંગલા બાપાની શોભાયાત્રા કાઢવામાં આવે છે અને ઢીંગલા બાપાના દર્શન કરવા દક્ષિણ ગુજરાતનો આદિવાસી સમાજ ઉમટી પડે છે. ત્યારે દિવાસાના દિવસે નીકળતી ઢીંગલા બાપાની શોભાયાત્રાની તૈયારી પૂર્ણ કરી લેવામાં આવી છે. નવસારીના દાંડીવાડ ખાતે છેલ્લા 100 વર્ષથી પણ વધુથી ઉજવાતા ઢીંગલા બાપાની શોભાયાત્રાની લોકવાયકા અને માનતાના આ તહેવાર તરીકે ઉજવણી થાય છે, જેમાં 110 વર્ષ પહેલા પ્લેગ કે કોલેરા જેવા રોગની મહામારીના પગલે માનવના આકારની પ્રતિમા બનાવીને તેનો ભોગ ધરાવો અને તેની લગ્નમાં જે રીતે વિધિ કરે તેવી 3 દિવસ સુધી વિધિ કરવામાં આવે છે. ઢીંગલા બાપાને પીઠી ચોળવી અને શાંતકની વિધિ પણ કરવામાં આવે છે અને આગલી રાત્રિએ ભજનના ધાર્મિક કાર્યક્રમ પણ રાખવામાં આવતા હોય છે. અને દિવાસાના દિવસે ઢીંગલા બાપાની પ્રતિમાની શોભાયાત્રા કાઢવામાં આવે છે અને તેમાં બહેનો પણ જોડાય છે અને લગ્નના ગીતો ગાય છે, જેમાં ઢીંગલા બાપા જોઈને જજો, ખારા પાણીમાં ચોર છે જેવા જૂના આદિવાસી ગીતો ગાઈને દાંડીવાડથી શોભાયાત્રા કાઢવામાં આવે છે. ત્યારબાદ કહારવાડ, ગોલવાડથી ફરી પારસીવાડ અને ત્યાંથી પરત દાંડીવાડ ખાતે આવેલ દક્ષિણી પૂર્ણામાં તેનું વિસર્જન કરવામાં આવે છે. ત્યારે ઢીંગલા બાપાનો તહેવાર આ વર્ષે આદિવાસી સમાજના લોકો અને Navsari શહેરના લોકો દ્વારા ધામધૂમથી ઉજવવામાં આવશે, જેની તૈયારીઓ પણ પૂર્ણ કરી લેવામાં આવી છે. અને દિવાસાના દિવસે આ ઢીંગલા બાપા ઉત્સવમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાશે.
આ ઢીંગલા બાપાની પરંપરા 100 વર્ષ ઉપરની છે. પહેલે કોલેરો ફાટેલો ત્યારની આ પરંપરા લીધેલી, તો અત્યારે અમે દાંડીવાડ માટે કાઢીએ. ઢીંગલા બાપાનું આયોજન બરોબર ઉપર અરજતું પડવાની, પછી વરઘોડો ફેરવવાનો, વરઘોડો જાય એનાથી કારવાર, કારવારથી ગોલવાડ, ગોલવાડથી તરોટા બજાર, તરોટા બજારથી પાછું વિસર્જન. એને ઘાસથી તૈયારી કરવામાં આવે. 100 વર્ષ ઉપર થવાના મારા દાદાના, એટલે મારી આ ચોથી પેઢી ચાલે.
Bureau report, NTC News, Navsari.